આગામી સમયમાં અમૂલ ડેરીની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ભાજપ શાસિત બોર્ડ દ્વારા પશુપાલકો માટે કરવામાં આવેલ વિકાસની કામગીરીની સમીક્ષા કરતી પ્રેસ કોન્ફરન્સ આજ રોજ અમૂલ ડેરી આણંદ ખાતે કરવામાં આવી હતી. ચેરમેન વિપુલભાઈ પટેલે આ પ્રેસ કોન્ફરન્સને પોતાની છેલ્લી પ્રેસ કોન્ફરન્સ જણાવતા કહ્યું હતું કે ભાજપના શાસન દરમિયાન અમે પશુપાલકોને મળતા દૂધના ભાવમાં વધારો કરતા આજે તે ડબલ થઈ ગયા છે, જેની સામે પશુદાણના ભાવમાં ઘટાડો કરી પશુપાલકોની આવક વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં અમૂલ દ્વારા પશુપાલકોને સાડા ત્રણસો કરોડ જેટલું બોનસ ચૂકવવામાં આવતું હતું, જેની સામે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં તે આંકડો છસો કરોડ સુધી પહોંચાડ્યો હોવાનું ગૌરવ ચેરમેન વિપુલભાઈ પટેલે લીધું હતું. બીજી તરફ વીરપુરમાં ખરીદવામાં આવેલી જમીન અંગે છેલ્લા કેટલાક સમયથી જે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈ ડિરેક્ટર રાજેશભાઈ પાઠક દ્વારા વિરોધ પક્ષને આડે હાથ લેવામાં આવ્યા હતા અને તમામ આક્ષેપોને રદિયો આપવામાં આવ્યો હતો. આવો જાણીએ અમૂલ ડેરીના સત્તાધારી બોર્ડે પ્રેસ કોન્ફરન્સમાં શું જણાવ્યું.
ભેંસમાં અગિયાર રૂપિયાને ઓગણસાઠ પૈસા એક લીટરે વધારે આપ્યા છે અને ગાયમાં આઠ રૂપિયાને ઓગણીસ પૈસા એક લીટરે ભાવ વધારે આપ્યો છે. સાથે સાથે તમને વાત કરું તો આનાથી નફો સારો થયો છે, પશુપાલક પણ એની પરિસ્થિતિ પણ સુધરી છે અને એકવીસ બાવીસમાં ભાવફેર બોનસ જે ગણતા હતા એ ત્રણસો પચાસ કરોડ રૂપિયા આપ્યા હતા. એ વખતે બાવીસ ત્રેવીસમાં અમે ચારસો ને બાવીસ કરોડ રૂપિયા ભાવફેર આપ્યો હતો. ત્રેવીસ ચોવીસમાં પાંચસો ને એનાથી વધારી અને પાંચસો ને ત્રીસ કરોડ રૂપિયા આપ્યા હતા. અને હાલના ચાલુ વર્ષે આ વખતે પશુપાલકોને સારું રહે, પોષાઈ રહે, પગભર થાય એવા હેતુથી આ વખતે છસો ને બે કરોડ રૂપિયા જેટલો ભાવફેર બોનસ આપ્યું છે. જેમ ખેડૂત પણ પ્રગતિ કરે એ રીતે અમે આ વખતે અમારા આયા પહેલાં ત્રણ વર્ષ પહેલાં જે ભાવ વધારો હતો એમાં લગભગ અમે ડબલ ભાવ વધારો આપ્યો છે. મારો પશુપાલક દુઃખી આ ભાવ વધારાથી કદી થશે નહીં. ખેડૂતોનું હિત જ જોયું છે, પશુપાલકનું હિત જ જોયું છે મારા આયા પછી. અને દાનની વાત કરું તો દાનમાં પણ અમે એક બેગે પાંત્રીસ રૂપિયા જેવો ઘટાડો કર્યો છે, જેથી ખેડૂતને પોસાઈ રહે. પહેલાં એવું હતું, દસ રૂપિયા કિલો ફેટે વધારે તો દાણમાં વીસ રૂપિયા વધારે, એટલે એકંદરે ખેડૂત ત્યાંનો ત્યાં રહે. પણ મેં વિચાર્યું દાણનો દૂધનો બેવનો ભાવ વધારો એ ખેડૂતને ડિફરન્સ નહીં લાગે અને એની આવકમાં વધારો નહીં થાય. એના કરતાં મેં દાણમાં પણ પાંત્રીસ રૂપિયા બેગે હમણાં લાસ્ટ અને ચાર વખત જેટલો દૂધનો ભાવ અમે વધાર્યો છે. મારા આ બેઠા પછી અમારી અમારા સાથી સદસ્યોને મળીને મેં દૂધના ભાવ ચાર વખત વધાર્યા છે, પણ એ સમય દરમિયાન એક વખત દાણનો ભાવ એક રૂપિયો પણ વધાર્યો નથી. આ વખતે છેલ્લી વારે મેં પાંત્રીસ રૂપિયા સિત્તેર કિલોની બેગ પર ઘટાડ્યા છે. એ બહુ મોટી વાત કહેવાય મારી દ્રષ્ટિએ. તમે તો શું વિચારતા હોય એ તો તમે જાણો, પણ આ એક બહુ મોટું સફળ યોગદાન છે અમારું અમૂલને. અને અમૂલ પશુપાલકોની છે એટલે એ લોકોનો હક બને છે અમૂલ પર, અને એમના હિત માટે અમે બધા બેઠા છીએ અને હિતભર્યું કામ જ કરીએ છીએ.
છે. આગામી વર્ષમાં જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે ચૂંટણીમાં અમે સૌ મિત્રો ભારતીય જનતા પાર્ટીના અમારા સી આર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વિકાસના લક્ષ્ય સાથે અમે જઈ રહ્યા છીએ. ત્યારે અમે આપ સૌને અઢી વર્ષનો રિપોર્ટ કાર્ડ આપ્યું. સામેના મિત્રો પાસે કાંતિ કાકાએ કહ્યું એમ ચૂંટણી આવી છે એટલે એમની પાસે કોઈ એજન્ડા નથી, અને પ્રતિપક્ષના મિત્રો હોય, વિપક્ષના મિત્રો હોય, પંચોતેર વર્ષથી શાસનમાં બેઠા હતા અને શાસન ગયું છે અને નવું શાસન મળવાનું નથી, એટલે ખોટા ખોટા આક્ષેપો, રાજકીય પ્રેરિત આક્ષેપો ઊભા કરીને ખેડા, આણંદ અને મહીસાગરના પશુપાલકોને વિચલિત કરવાના, જિલ્લાની શાંતિ ડોળવાના પ્રયત્નો કરી રહ્યા છે. પણ અમારી સાથે ભગવાનના આશીર્વાદ છે, ભાથીજી મહારાજના આશીર્વાદ છે, ક્યારેય મિત્રો ફાવવાના નથી. ને મને આશા છે કે ફરી એકવાર અમૂલ ડેરીમાં ખેડા જિલ્લા સહકારી સંઘ દૂધ ઉત્પાદક સંઘમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન ફરી એકવાર પુનઃસ્થાપિત થશે અને આપણે સૌ સાથે મળીને વિશ્વની નંબર વન બ્રાન્ડને ફરી એકવાર આગળ વધારવાની દિશામાં આપણે સૌ આગળ વધીશું. હું આપને કહું, જમીન ખરીદી પહેલી વાર અમૂલમાં થઈ હોય એવું નથી. અમૂલમાં જમીન પંજાબમાં પણ ખરીદી, અમૂલમાં જમીન કલકત્તા પણ ખરીદી, અમૂલમાં જમીન પૂના પણ ખરીદી, અમૂલની જમીન કાપડીવાવ પણ ખરીદી. અમે ક્યાંય કોઈ જમીનમાં આક્ષેપ કર્યો નથી. અત્યારે જે મિત્રો કહી રહ્યા છે એ જમીન ખરીદતા પહેલાં બે હજાર બાવીસની સાલથી આ પ્રક્રિયા ચાલુ હતી. રામસિંહ કાકા સન્માનીય જ્યારે ચેરમેન હતા ત્યારે પણ વર્તમાનપત્રોમાં જાહેરાત આપી છે. આ વર્તમાનપત્રોના જાહેરાતની કોપી gujarat samachar, સંદેશ અને નયા પડકાર ત્રણેય વર્તમાનપત્રોમાં ત્રણ ત્રણ વખત જાહેરાત આપી છે. એની કોપી જોઈએ તો પણ હું આપને આપીશ કઈ તારીખે જાહેરાત આપી છે. મારું કહેવાનું તાત્પર્ય એકદમ ટ્રાન્સપરન્ટ, જેને પણ જમીન વેચવી હોય એ આ પ્રક્રિયામાં ભાગ લઈ શકે એ પ્રકારે અમે આપ્યું હતું. બીજી વસ્તુ, જમીનના રેટ આવ્યા પછી અમે રિવર્સ ઓક્શન કર્યું. બોર્ડમાં આ તમામ ઠરાવો અમે સર્વાનુમતે કર્યા છે. હું ફરી એકવાર કહું છું, સાંભળો, કાંતિ કાકાએ કહ્યું એ સર્વાનુમતે આ ઠરાવની કોપી અમારી પાસે છે કે જેમાં સર્વાનુમતે તમામ મિત્રોએ એકી સાથે સૂર પુરાવ્યો છે. જ્યારે જમીન ખરીદીને નક્કી થઈને ભાવ આવ્યા એ પછી પાછું ચેરમેનશ્રીએ નેગોશિએશન કર્યું, એમડીએ અને ચેરમેનશ્રીએ, એટલે બીજા વખતના બોર્ડમાં નેગોશિએશન પછીના ભાવો આવ્યા એને પણ સર્વાનુમતે મંજૂર કર્યા. અને ત્રીજી વખતના બોર્ડમાં એને બહાલી આપવામાં પણ સર્વાનુમતે મિત્રોએ બહાલી આપી અને આ બહાલી મળ્યા પછી પાંચ મહિના પછી આ જમીનો ખરીદી છે. મારું કહેવાનો મતલબ ક્યાંય કોઈ ઉતાવળ નથી કરી, ક્યાંય કોઈ સંતાડવાની વાત નથી, બિલકુલ પારદર્શી ઢબે આ ખરીદી થઈ છે. પરંતુ જ્યારે મેં તમને આપણે કહ્યું એમ ચૂંટણી જ્યારે માથા પર છે, એમની પાસે કોઈ એજન્ડા નથી. વીરપુર, બાલાસિનોર, મહીસાગર જિલ્લા અને ખેડા આણંદના સૌ પશુપાલકો ભારતીય જનતા પાર્ટીના પડખે છે, બોર્ડની પડખે છે, ત્યારે વિપક્ષના મિત્રો પાસે કોઈ વાત ન રહેતા જે મિત્રોએ સર્વાનુમતે સહકાર આપ્યો છે એ મિત્રો આજે જમીન પર ઉતરીને વિરોધ કરી રહ્યા છે.